દબણ બાબતે ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાની બોડી ચાલે છે અને ચીફ ઓફિસરના અધ્યક્ષસ્થાને એક મહિનો અગાઉ જે વાવ સર્કલથી આપણે જે વાવ રોડ ઉધી એમની ચૌદ મીટરની નોટિસો શું છે અને એની મારી અમે નજર નહીં અમે એક દુકાન જુઓ કે ચૌદ મીટરનો ત્યાં શીરો માર્યો હતો એ દુકાન અત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનની છે એટલે મારે તો એટલું એટલું કહેવું છે ભારતીય જનતા પાર્ટીની સરકારને અને ચીફ ઓફિસરને કે તમે અત્યારે હવે કાલ તમારું દબાણને જે અમુકને હટાવવામાં આવ્યા છે પણ એમને કયું દબણ છે તો દસ મીટરનું એમની શેરો માર્યો છે કાલ નવો અને અગાઉ મહિના પહેલો ચૌદનો પણ શેરો માર્યો છે હવે મારે ખાલી ભારતીય જનતા પાર્ટીને અને ચીફ ઓફિસરને એટલું કહેવું હોય કે તમે અમને ન્યાય આપવો હોય તો હરખો આપો હવે અત્યારે અમને એક સર્વે કરાવ્યો એના પાસે ચૌદ મીટરનું આલ્યા પછી એમને એવો સર્વે કરાયો કે આપણે ચાર મીટર બાકી રાખશો તો ભારતીય જનતા પાર્ટીની જે દબડશે છે દુકાનોના અને શીડું છે ગીરે બચી જશે તો આપણે દસ મીટરનું રાખો તો મધ્યમ વર્ગના જે ગરીબ માણસો છે એમનું નહીં તૂટી જશે અને જે ભારતીય જનતા પાર્ટીના જે કોર્પરેટરો છે એમના પણ અત્યારે દબણ છે એ ભારતીય જનતા પાર્ટીના વિશ્વ પિતા છે એમના પણ અત્યારે દબડ હોય છે અને જે મધ્યમ વર્ગના મોક્ષોને અત્યારે હેરાન કરવામાં આવે છે તો મારે એક જ શબ્દો કેવો છે કે અગાઉ અગાઉ જે અમારેથી રાધનપુર રોડેથી અને દીવું રસ્તા જાણે ધબણ આવ્યું ને તાણે ચોવીસ મીટરનું આવ્યું પણ એવો ભેદભાવ એવો રાખશો અઢાર મીટરનું એમને હટાવ્યું અને જે સો મીટર જે હતું ને એ ભારતીય જનતા પાર્ટીની દુકાનો આવતી હતી ભારતીય જનતા પાર્ટીને આગેવાનની દુકાની આપતી હતી તો સો મીટર ત્યાં બાકી રાખ્યું અને અઢાર મીટરનું જે હતું ને એ મધ્યમ વર્ગના મોણસુ એ પોનસો રૂપિયા કમાઈને ખાય એવા લોકોનું હટાવવામાં આવે છે તો મારે મામલતદાર સાહેબને કલેક્ટર સાહેબને અને ને સાહેબને મારી વિનંતી છે કે અત્યારે બાબર શહેરની અંદર લાઠી બજારમાં દબાણ આવેલ છે પછી જે દબાણ છે તો અમને સીટી સર્વે લાવી અને હું એ ચૌદ નું તોડો ત્યાં ચોવીસનું નું તોડો તો અમે તમારા ભેળા છે અને કોઈને ભરમ હોય ને કે ભારતીય જનતા પાર્ટીના એવું હોય ને સરકારને કે હુકમસિંહની જય માતાજી આ હોટલ છે તો હું ખાલી કાલ મારી હોટલ હટાવવા માટે તૈયાર છું પણ તમે ચૌદ મીટર તોડો તમે દસ મીટરનો કેમ ભેદભાવ રાખો છો શું ચાર મીટરમાં ભારતીય જનતા પાર્ટીનું દબાણ આવે છે એટલે તમે તોડતા નથી હા તમારે દસ મીટરનું રાખવું હોય તો અમને જે અઢારમાં તમે દેવુદર સાઈડ રસ્તાથી રાધનપુર સાઈડ રસ્તા અમારું તમે દબાણ તોડો છો ને તો અમને તમે એટલી રાહત આપો કે તમે હજાર વાળું અમને પંદર આપો તો એક એક લારી અમે રાખા તો મધ્યમ વર્ગના જે હજાર રૂપિયા પોનસો રૂપિયા કમાય છે ને એ લોકો પણ રોજી રોટી કમાય અને જો તમારામાં તાકાત હોય ને તો તમે અમારી હોટલું લેવા માટે તૈયાર છે પણ ભારતીય જનતા છે ને એ પણ તમે અત્યારે ચૌદ માં તોડશો ને તો ભારતીય જનતા પાર્ટીની દુકાનો આવશે ચોવી માં તોડશો ને તો ભારતીય જનતા પાર્ટીના આગેવાન ના છે અને એટલે જે મધ્યમ વર્ગના માણસો છે એમને હટાવવાના છે અને હાજરી છે ને અત્યારે તમે અત્યારે ભાવ રોડ થી અંદર થી અત્યારે જે ગૌશાળા સુધી એની આગળ રોડ પંદર કરોડ રૂપિયાનો લઈ જવાનો છે ને એ લઈ જવા માટે અમારો કોઈ વિરોધ નથી વિકાસના એટલે અમને ભેળા છે પણ અત્યારે તમારે જે ભોગાનો લેબડો આ લેબ નગરપાલિકાની હદ આવે છે ત્યાં જિલ્લા પછી એની પાસે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત તારા જગ્યાની ગ્રાન્ટમાંથી ત્યાં રોડ બનાવી શકે છે અત્યારે ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે અત્યારે એમની એક પરવાનગી લાવી છે એના કારણે આ રોડ બનાવે છે હવે આ રોડની અંદર ભાવ રોડની અંદર અત્યારે સંસદ જભ્યા આવેલ છે તારે જભ્યા આવેલ છે ભારતીય જનતા પાર્ટીના આગે બનાવેલ છે એટલે એમના બધાના આશીર્વાદ છે એટલે દસ પૂરવાનું છે અને તમારામાં તાકાત હોય ને તો ચૌદ ફૂડી નાખો ભલે મારી હોટલ ખાલી જતી નથી પણ અમને ત્યાં હાથો આપો કલેક્ટર સાહેબને મારી વિનંતી છે ફ્રન્ટ સાહેબને મારી વિનંતી છે અને ચીફ ઓફિસર સાહેબને મારી વિનંતી છે કે તમને હાથ જોડીને વિનંતી કરું છું કે મધ્યમ વર્ગના મૂળસોને તમે હેરાન મત કરો તારે સંસદ સભ્યને આવીને વિજય બનાવ્યા છે તારા જભ્યને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને જભ્યને બાબર સાહેબને વિજય બનાવ્યા છે તો અમી તમારું શું બગાડ્યું છે તમારે વગર જિલ્લો નથી આપો જીઆઈડીસી નથી આપવી પ્રાંત ઓફિસ સોઈ જતી રહી છે અત્યારે ડેઝરી દિવુદનની અંદર અને જક્ષણ અત્યારે તો અમારે તમે અમારા બાબર તાલુકાને અને બાબર શહેરની અંદર તમે ચમચમ તળિયા ચાટક કરો છો અમે તમારું શું બગાડ્યું છે અમે હવે કદાચ તમને એવું લાગતું હોય ને તો તમે એવો આદેશ કરો બાભર શહેર અને બાબર તાલુકો ગોમ છોડીને જતા રહે પણ અમને ન્યાય આપો તમે આવો દગો મત કરો અને ચીફ ઓફિસરને મારી વિનંતી છે કાલે તમારું દબાણ આવે છે તમે ચોવીમાં તોડો ચોવીમાં દીવદર રોડે તોડો અને ચૌદમાં હોય તોડો પણ તમે ભેદભાવ ના રાખશો ભેદભાવ રાખવો હોય તો અમને ત્રણ ચાર ફૂટની જગ્યા આપો તો અમે બધા મોડશું તમે ખાશે એ મારી સરકાર જોડે અને મુખ્યમંત્રી જોડે મારી વિનંતી છે દસ ગુતનો આતીકાલે જોડવામાં આવશે તો તમારી શું એ રચના છે અમારી એવી વિરચના છે કે અમને તમે ન્યાય આપો અત્યારે ભારતીય જનતા પાર્ટી અત્યારે ગમેથી હાફ કાળા લૂકડા પહેરો અને એ છે એટલે ધોળા થઈ જાય એટલે ભારતીય જનતા પાર્ટીને એક ખાલી મત લેવા માટે આવે છે અને જાણે આવા મધ્યમ વર્ગના મોડસો આવે ને ભાજપ હોય કે કોંગ્રેસ હોય એક વ્યક્તિને કોઈ યાદ નથી કરતું મત લઈ

બધા લોકો ભારતીય જનતા પાર્ટીમાં હોતા નથી જો નીતિ આવી ખોલવાના છે ખોલાશે અમે હાઈકોર્ટ અમે પણ સ્ટેજ લાવવાના છે ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી હોય કે વડાપ્રધાન હોય કોર્ટથી કોઈ મોટું છે નહીં કોર્ટ અમને ન્યાય આપશે ભારતીય જનતા પાર્ટી તો અમને ન્યાય આપવાની નથી એવું અમને દેખાય છે